ઘણી વાર આપણે એટલું બધું વેસ્ટેજ કરતા હોઈએ છીએ થાળીમાં ઓછું લઈએ જેટલું જરૂરિયાત છે એટલું લઈએ બીજી વાર આવે છે ભાઈ પણ કણ અમે બગાડીશું નહીં એ અન્ન નું સન્માન કરી વિવેક પૂર્ણ રીતે એ અન્ન ને ગ્રહણ કરીએ અન્નને લેતી વખતે પ્રસન્ન ચિત્ત રાખીએ પછી જો તમારું મન કેવું પ્રસન્ન બને છે

એમ અન્ન દેવતા છે અને સન્માન કોને આમ તો ભોજન કરતી વખતે ચંપલ ના પહેરે એ અન્ન દેવતા સન્માન છે ચંપલ પહેરીને ભોજન ના થાય અને ચંપલ પહેરીને ભોજન ન બનાવાય કેટલાય હશે ચંપલ પહેરીને બનાવવા નાના નાના આચાર વિચારો આપણે ફોલો કરવાના ચંપલ પહેરીને ભોજન ન બનાવાય અને ચંપલ પહેરીને ભોજન ચંપલ ને હાથ લગાડો તો હાથ ધોવા પડે ભાઈ હું ઘણી વાર જોઉં મૌલેશ ભાઈ હા અહી બુટ હાથ થી કાઢે તો એવા બૂટ જ કેમ પહેરો છો હાથ લગાડવા પડે અરે હાઇજિનિ નહીં સારું ભાઈ આ છોકરાઓ બેઠા જ બધા સારું હાઇજનિક તમે હાથ બૂટ હાથથી કાઢો એ બૂટ જાત જાતની જગ્યાએ ફરેલું હોય પછી એ હાથ તમે દસ જગ્યાએ લગાડો હાઇજેનિકલી નથી સારું ગાય અને પાછા મને તો તકલીફ શું થાય હું તો ઘણીવાર જોવું જ નહીં આ ખડા કહાની જુઓ તો તકલીફ થાય જોવાનું જ નહીં આ બધું જુઓ તો પછી દોષ આવી જાય જવા દો વાત નથી પણ આ બૂટ કાઢીને પછી સીધી આરતી પકડે ક્યાં બધું હાથ ધોવા પડે ભાઈ આ જનરલ આચાર વિચાર આપણામાં નથી હોતા બૂટ અડકીને આપણે હાથ ધો પણ બૂટ એવા એ નિયમ લઈ લો બૂટ એવા પહેરો કે જેને હસ્તનો સ્પર્શ કરવો પડે આવા નાના નાના નિયમો લો જીવનમાં હાથ જ ના અડવું હું કામ એવા સેન્ડલ આપણે પહેરવા જોઈએ જેમાં હાથ લગાડવા પડે આપણે હાથ લગાડવાનો વિષય જ ના જોઈએ એવી પરિસ્થિતિ જ ઉભી નહીં કરવાની કે જેમાં હસ્તનો સ્પર્શ કરવો પડે આ નાના નાના નિયમો લેવાની જરૂર છે અને આ તો બોટલ નથી આવતી હાથે રાખો રાખો ઘરમાં રાખો તરત હાથ અને સ્પ્રે થી હાથ એ બહુ હારા મૂળાથી ગ્લાસ પીએ જૂઠણ કરે પછી બસ દસ જગ્યાએ અડકે એટલે બધે જ ઉઠાણ થયું એઠું થયું એ જ હાથથી મોબાઈલ અડકે કેટલા લોકો અહીંયા બેઠા હશે જે મોડાથી પાણી પીધા પછી હાથ નહીં ધોતા હોય એ પદ્ધતિ જ નથી આપણી સંસ્કૃતિની પરંપરાઓ ભૂલાઈ ગઈ છે એ બધું એઠું કરીએ છીએ બધું જ ઉઠણ કરીએ છીએ આખું ઘર આપણે અશુદ્ધ બનાવીએ છીએ તો મોડાથી પીધા પછી આપણે હાથ ધોઈએ છીએ બધું એઠું કરીએ છીએ તો અન્ન ગ્રહણ કરતી વખતે પ્રસન્ન ચિત્ર રાખીએ ગુસ્સામાં ના કરીએ ઈર્ષામાં ના કરીએ દ્વેષમાં ના કરીએ એનું ઘણા ગુસ્સામાં લાત મારી દેતા હોય છે થાળીને નથી જમવું જાવ મારે આ અપમાન છન્ન દેવતા ગુસ્સામાં લાત મારી દેતા તો અન્નનો કણ અમે બગાડીશું નહીં આ પહેલો નિયમ બીજો નિયમ આપણે લઈએ કે આપણા અંદર જાણે અજાણે ઘણા બધા દોષો આવી જતા હોય છે વિકારો આવી જતા હોય છે અવિદ્યાઓ આવી જતી હોય છે આપણે ગૌમૂત્રનું સેવન કરીએ ના ગભરાશો નહીં ગૌમૂત્ર એટલે કદાચ લિક્વિડ ગૌમૂત્ર ગભરાશો નહીં પણ આપણે કેબ્લેટ તો લેવાય ને ગૌમૂત્રની ટેબ્લેટ ના લેવાય ગૌમૂત્રની ટેબ્લેટ મને આ વિચાર આવેલો કે ગૌમૂત્રમાં એટલી તાકાત છે એટલી શક્તિ છે એટલી ઉર્જા છે પણ મોટા ભાગના લોકો લેતા નથી ગભરાય છે એમને ગંદુ લાગે આ કઈ રીતે પીવાય વાસ આવે પછી ઘણીવાર ઓથેન્ટિકેશનનો વિષય આવે કદાચ કોનું મૂત્ર કેવું હોય એમાં કે રોગ બીજો અમને નીકળી પડે આવા બધા ભય મગજમાં ભરાયેલા હોય તો એ ગૌમૂત્ર લોકો લઈ શકતા નથી પણ એકસો આઠ ડિઝીઝની દવા છે મેમરી શક્તિમાં ઉપયોગી છે સત્વગુણ વધારના માટે ઉપયોગી છે ગુસ્સો શાંત કરવા માટે ઉપયોગી છે કારણ કે ગુસ્સો તમો આવે ને સત્વગુણ વધે તો ગુસ્સો ઘટે ગાય ગુસ્સો કરે તમે જેનું મૂત્ર પીવો ને જેનું દૂધ પીવો તમે એવા જ એના જેવા બનો આપણા ત્યાં નિયમ છે કે તમે જેનું મૂત્ર પીશો અને જેનું દૂધ પીશો તમારા અંદર એની ઉર્જા આવશે કે જેનું એઠું ખાશો તમારા અંદર એની ઉર્જા આવશે એ ગૌમૂત્ર તમારા બ્લડમાં જ હશે તમારું બ્લડ આખું પ્રસાદી બનશે તમારા કેટલાય દોષો ધોવાશે પવિત્રતા આવશે આપણે બીજો સંકલ્પ લઈને જઈએ અહીંયાથી કદાચ લિક્વિડ ગૌમૂત્ર ના પીવાય તો આપણે ગૌમૂત્રની કેપ્લેટ લઈએ ભાઈ કેપ્સ્યુલ પણ નહીં કેપ્લેટ કેપ્સ્યુલમાં પાછું જીલેટીન આવે નોન વેજીટેરિયન થઈ જાય કેપ્લેટ મારી ગઈ કથામાં જગદીશભાઈ નાથાભાઈએ જે કથા રાખી હતી એમાં એક દિવસ મૌલેશભાઈ આવેલા અને હવન પછી મારા પાસે બેઠા હતા અનાયાસ આ કોઈ પ્લાનિંગની કઈ જ નહીં અને મેં મારો એક વિચાર પ્રગટ કર્યો કે હજી સુધી ગૌમૂત્ર ઉપર કેપ્લેટ બનાવવામાં આવેલી નથી અને ઘણા બધા લોકો વંચિત રહી જાય છે ગૌમૂત્ર પીતા નથી લોકો અને ઘણા ડરે છે બી તો આપણે કઈક એ રીતે જો એની ટેબ્લેટ બનાવીએ એ વખતે અનાયાસ કઈક ઠાકોરજીની ઈચ્છા હશે વાતમાંથી વાત નીકળી અને મૌલેશભાઈના મનમાં સંકલ્પ જાગ્યો કે જે જે આપ જો આજ્ઞા કરતા હો તો મે બાન લેબ્સ દ્વારા ગૌમૂત્રની કેપ્સ્યુલ્સ બનાવીએ અને એમાંથી જે પણ વેચાણમાંથી પૈસા ભેગા થાય એ અમે કૃષ્ણ સંસ્કાર અંદર ડોનેટ કરીશું સારી ભાવના એ વખતે પ્રગટ થઈ કે લોકોને ગૌમૂત્ર પહોંચાડવામાં આવે ઘરે ઘરે આજે વિદેશના લોકોને પણ અગર ગૌમૂત્ર પીવું હોય તો લિક્વિડ ફોર્મમાં મોકલવું ઇટ ઇઝ ટુ ડિફિકલ્ટ એ કેપ્લેટ ફોર્મમાં જઈ શકે ને ક્યાં વાંધો આવે છે કોઈને તકલીફ નથી પડવા તો બીજો સંકલ્પ લઈએ ગૌમૂત્રનું આપણે નિત્ય સેવન કરીએ એમાં આપણા ઘણા દોષો ધોવાશે ભાઈ અને બાળકોના અંદર મેમરી એ લોકોની સારી થશે તમે એક વાર અનુભવી જો ડાયજેશન માં આપણે ત્રીજો સંકલ્પ લઈએ કે જે અન્નના માધ્યમથી આપણા અંદર ઘણા બધા વિકારો આવી જતા હોય છે કારણ કે એ અન્ન શુદ્ધ રીતે બન્યું અશુદ્ધ રીતે બન્યું રેસ્ટોરન્ટમાં તમે ખાધું અન્યન ગાર્લિક તમે ખાધા અપ્રસાદી ખાધું કોણે કંઈ મનોવૃત્તિથી એને બનાવ્યું તો એના ઘણા બધા દોષો અન્ન દોષ આપણા અંદર આવે છે અને એ આપણા બ્લડમાં જાય છે આપણું બ્લડ પણ વિકારવાળું થાય છે તો એના શુદ્ધિકરણ માટે આપણે ત્રીજો નિયમ લઈએ જે લોકો એકાદશીનું વ્રત કરતા નથી એ એકાદશીના વ્રતનો નિયમ લે મહિનામાં બે દાડા ફક્ત આપણે ફાસ્ટિંગ કરવાનું છે

ધન જે એકાદશી એકાદશી કરે તો રજ સુખ પામે ધન જે એકાદશી ધન જેદશી એકાદશી કરે તો રજ સુખ પામેદશી કરે તો રજ સુખ પા સવારે બ્રહ્મ મુહૂર્ત માં ઉઠવાનું એકાદશી ક્યારે ફળે ભાઈ ખાલી સાબુદાણા ના ખીચડી ખાવાથી પેટીસ ખાવાથી બટાકાના એ ખાવા પૂરતી એકાદશી નથી એકાદશી ના રૂલ્સ રેગ્યુલેશન છે અને આવી એકાદશી કરો તો એકાદશી ફળે તો એકાદશી માં શું કરવાનું સવારે ચાર વાગે ઉઠવાનું

મોબાઈલ આપણા હાથમાં જ આવી જાય સૂતા પહેલા પણ મોબાઈલ આપણા હાથમાં હોય ઠાકોરજી જેમ વાસુરી એમના સાથે રાખતા આપણે મોબાઈલ સાથે રાખીએ ઉઠતા સાથે મૌન બે કલાક મૌન પાડો ત્રણ કલાક મૌન પાડો એકાદશી ના દિવસે ત્રણ કલાક મૌન પાડો અને સ્નાન કરીને કોઈ એક માળાનું અનુષ્ઠાન કરો ધ્યાન કરો મેડિટેશન કરો એ ભગવત નામનો જાપ કરો જાપ કરવામાં બહુ શક્તિ છે તમે અનુભવ કરી જુઓ કોઈ વાર આ તો આપણે કરતા નથી કોઈના પાસે ટાઈમ નથી ઘણી એમ વિચાર આવે એમ જપ કરવાથી શું મળતું હોય અને પાછા અધીરા એટલા થઈ જાય બે ચાર જપ કરીને પછી તરત ફળ માટે હોય એવું થોડું થતું હોય એને સિદ્ધ કરવું પડે તો એકાદશીના દિવસે કોઈક માળા કરો શ્રી કૃષ્ણ શરણમ મમની કરો એકાદશીના દિવસે કોઈ પણ મંત્ર નું અનુષ્ઠાન કરો અગિયાર ઇન્દ્રિયોને શુદ્ધ કરવાની છે અગિયાર ઇન્દ્રિયોને આપણે પોષણ આપીએ છીએ જાપના માધ્યમથી મનનના માધ્યમથી ચિંતનના માધ્યમથી એકાદશીના દિવસે જૂઠું બોલો એટલે પોઈન્ટ કપાયા એકાદશીના દિવસે ગુસ્સો કરો પોઈન્ટ કપાયા એકાદશીના દિવસે વ્યસન કરો પોઈન્ટ કપાયા એકાદશીના અંદર તમે પિક્ચર જુઓ સિરિયલ જુઓ પોઈન્ટ કપાયા આમાંથી કેટલાય લોકો જેટલા આંગળી ઊંચી કરેલી હશે આ કોઈ રોજ ફોલો નથી કરતા આપણે આમ એકાદશી કરીએ છીએ એમ કહીએ છીએ કે મેં ઉપવાસ કર્યો પણ ઉપવાસના સાથે સાથે તમારે ઇન્દ્રિયોનો નિગ્રહ પણ કરવો પડે એક બાજુ તમે ઉપવાસ કરો અને બીજી બાજુ પિક્ચરો જુઓ તો એ ઉપવાસ ના કહેવાય ઉપવાસ તૂટી ગયો કહેવાય તમે જુઠ્ઠું બોલ્યા ઉપવાસ તૂટી ગયો કહેવાય તમે ગુસ્સો કર્યો ઉપવાસ તૂટી ગયો કહેવાય તો એકાદશીના દિવસે આ બધી વસ્તુઓનો પણ આપણે ધ્યાન રાખવાનું છે આખો દાડો કાઢીએ તો પ્રયત્ન કરીએ એ સાત્વિકતાથી નીકળે અને કેવલ સત્વગુણનો સંચાર આપણી ઇન્દ્રિયોને આપણે એ દિવસે કરવાનું છે એકાદશીના દિવસે ભોગ કરવાનો નથી એ યોગનો દિવસ છે ભોગનો દિવસ નથી એટલે આપણે ભોજનમાં પણ ભોગ નથી કરતા દૂધ અને ફ્રૂટ પર કરીએ છીએ સવિશેષ કોઈને ડાયાબિટીસ હોય તબિયત ખરાબ હોય અને

એમને તો ગામડામાં કેટલા બધાના ઓપરેશનો પણ કરી નાખ્યા ચીરા મારી મારીને સીવી કાઢ્યા અને પાછા ઓપરેશન કરવાની પદ્ધતિ તો કે કૃષ્ણ બોલતા આવડે તને પેલો હા મને ઓપરેશન કરતા નથી આવડતું પણ તને કૃષ્ણ ભગવાન નામ બોલતા આવડે છે ને તો તું તારી નૈયા પાર ચીરી નાખે સીવી નાખે કોથડું થોડું ખોલે જેમ બંધ કરી નાખતા હોય એવી શક્તિ ભગવાને પાછા સફળ ઓપરેશનો કર્યા આ રીતે નામમાં વિશ્વાસ રાખીને આયુર્વેદમાં કીધું છે કે તમે જે જમો છો એનું પાંચ ટકા અપચો રહે છે અને એ પાંચ ટકા જે અપચો થાય છે એમાંથી કાચું આમ ડેવલપ થાય છે અને જે કાચું આમ ડેવલપ થાય છે એમાંથી ઘણા બધા ડિઝીઝ ડેવલપ થાય છે એ કાચું આમ ડેવલપ ન થાય એ પાંચ ટકો જે અપચો આપણા અંદર ભરાતો જાય ભરાતો જાય ભરાતો જાય એને પચાવવા માટે આપણે એકાદશીનું વ્રત કરવાનું છે ફાસ્ટ કરવાનું છે તો ત્રીજો સંકલ્પ લઈએ એકાદશી કરવા ચોથો સંકલ્પ લઈએ કે જેમ વીસ મિનિટ આપણે ભોજન માટે કાઢીએ છીએ એના માટે આપણે સમય આપીએ જ છે કેટલા પણ વ્યસ્ત હોય પણ આપણે ભોજન કરવાનું ભૂલતા નથી એમ મનનો ખોરાક બુદ્ધિનો ખોરાક આત્માનો ખોરાક એ સત્સંગ છે તમે વીસ મિનિટ

વર્ષમાં એક વાર કોઈ પણ તીર્થ અને ત્યાં જઈને પ્રભુના દર્શન કરીએ ત્યાં જઈને સત્કર્મ કરીએ ભૂખ્યાઓને ભોજન પ્રદાન કરીએ આ પાંચ સંકલ્પો એ પંચામૃતના રૂપે આપણા જીવનના અંદર અગર આવી જાય

અને નિયમને સાકાર કરવા માટે કટિબદ્ધ બનજો તો કાલે દ્વારકા વૃત્તિ હમણાં વૃત્તિ અભી કા અભિમો હોના વૃત્તિ રખની દ્વારકાધીશજી આજે મૌલેશભાઈ ના ઘરે પધાર્યા છે

તો એક ગેમ રમીએ ચાલો હાલો આંખ બંધ કરો બધા હું ઘણી બધી વાર ગેમ રમાડું છું આમાં શું છે કે આપણા અંદર વિચારો ઘણા હોય છે પણ ક્લિક ન થતું અને ઘણી સારી વસ્તુ આપણને ખબર પણ હોય છે ક્લિક ન થતું ભાઈ ઇલેક્ટ્રિસિટી કેટલી પણ હોય પણ જ્યાં સુધી બટન ના દબાવો ને અજવાળું ના આવે ઇલેક્ટ્રિસિટી કેટલી પણ હોય આપણે આંખ બંધ કરીએ ચાલો બે આંખના વચ્ચે ધ્યાન કેન્દ્રિત કરો તમારી જે ઉંમર હોય એનું સ્મરણ કરો ઉંમરના આંકડાને બે આંખના વચ્ચે લાવો એને પંચોતેર થી ભાગો જેની ઉંમર પંચોતેર થી વધારે હોય એ સો થી ભાગે પંચોતેર માઇનસ તમારી ઉંમર કેલ્ક્યુલેશન કરો એ આંકડાને બે આંખના વચ્ચે લાવો એને જોયા કરો અને જોતા જોતા ધીરે ધીરે આંખો ખોલો આ જે આંકડો આવ્યો ને એટલા વર્ષ આપણી જિંદગી છે ભાઈ આ બહુ સિમ્પલ છે પંચોતેર મેં એટલે કીધું કે પંચોતેર પછી બગડવા લાગે પછી ઠેકાણું નથી પછી જેટલું જીવીએ છે એ બોનસ છે પણ પંચોતેર થી ભાગીને જે આંખ તમને દેખાયો હવે તમારા જાતને કહો આ જપ કરતી વખતે રોજ તમારા જાતને કહેવાનું છે મારા પાસે આટલા જ વર્ષ રહ્યા છે ઓછો ટાઈમ રહ્યો છે અને એ હવે મારે પરિવાર માટે તમે કર્યું સમાજ માટે કર્યું હવે આત્મકલ્યાણના રાહ પર આપણા જાતને લઈ જવાનું છે આધ્યાત્મિક કાર્યોની સુગંધ જીવનમાં ફેલાવાની છે માનવતાના કાર્યોની સુગંધ ફેલાવાની છે એટલે મેં હર બાર કહેતા હું પંચાવન સાઠ વર્ષ પછી સુધી ભોગ કરજો પછી ભોગ આપજો ભાઈ પછી ગ્લોબલ વિલેજ કોન્સેપ્ટ આ વિશ્વ મારું ઘર છે વિશ્વ મારું પરિવાર છે આ ભાવને જાગૃત કરવાનું છે પૂરા વિશ્વ મેરા પરિવાર તો આજનો લાવો લીજે રે કાલ કોણે દીઠી છે ક્યારે આપણા જીવનની સમાપ્તિ થઈ જાય આપણને ખબર નથી પડવાની આજના સમાપ્તિના દિવસે કોઈ એકાદ સૂત્ર એવો લઈને જઈએ જે આપણા જીવનને સુગંધિત કરે જે આપણા જીવનને પલ્લવિત કરે જે આપણા જીવનને એક દિશા પ્રદાન કરે જે આપણા જીવનને કલ્યાણના માર્ગ પર આગળ લઈ જાય કોઈ સૂત્ર તો આ પૂર્ણાહુતિ એ મંગલ પૂર્ણાહુતિ બનશે આ સમાપ્તિ મંગલ સમાપ્તિ બનશે કોઈક સારો નિયમ લઈને જઈએ તો કરવું ઘણું બધું હોય છે પણ થતો નથી કારણ કે માણસ ધારતો નથી અને જો માણસ ધારી લે એ જે ધારે એ કરી શકવા સક્ષમ છે તો કોઈ પણ સારો વિચાર આવે એને તમે પોસ્ટપોન્ડ નહીં કરો સારી વસ્તુનો સ્વીકાર અને જે સારી વસ્તુનો સ્વીકાર કરે એને જ આસ્થિક કહેવાય અને જેનો અસ્વીકાર કરે એને નાસ્તિક કહેવાય સારી વસ્તુનો સ્વીકાર એ આસ્થિક સારી વસ્તુનો અસ્વીકાર એ નાસ્તિક અને સારી નો સ્વીકાર અને અસ્વીકારના વચ્ચે વિજ્ઞાન છે तो एक बाजू आस्तिक छे एक बाजू नास्तिक छे बच्चे विज्ञान छे आस्तिक એટલે જે માને છે આ છે એમાં પછી બે પક્ષ નથી બે મત નથી કોઈ দ্বন্দ্ব નથી યે હે ઈશ્વર હે इसका 100% મે સ્વીકાર કરતો હું યે આસ્તિક અને નાસ્તિક ઈશ્વર નહી હે इसका મે 100% સ્વીકાર કરતો હું કો નાસ્તિક અહીંયા હાનો સો પ્રતિશત સ્વીકાર અહીંયા નાનો સો પ્રતિશત સ્વીકાર અને વચ્ચે વિજ્ઞાન છે એમ નહીં કેતા વિજ્ઞાન નાસ્તિક છે હું એ વાતનો વિશ્વાસ કરવા તૈયાર નથી કે કોઈ વૈજ્ઞાનિકને આપણે નાસ્તિક શબ્દથી નવાજીએ વૈજ્ઞાનિક નાસ્તિક નથી અને વૈજ્ઞાનિક આસ્તિક પણ નથી એ વચની દશા છે ન ઈસ્પાર ન સંભાવના છે વિજ્ઞાન એ સંભાવના છે એવો પેન્ડુલમ છે જે અહીંયાય જઈ શકે અને અહીંયાય જઈ શકે એ ખાલી પ્રમાણ પર ચાલે છે એ વિજ્ઞાનને જે વસ્તુનો પ્રમાણ મળે છે પોતાના સંશોધનના માધ્યમથી એને સ્વીકારતું જાય છે એટલા વિષયમાં આસ્થિક બનતું જાય છે અને જેનો એને પ્રમાણ નથી મળતો એમાં એ મધ્ય મારે છે એ સંશોધન કરે છે એ નાસ્તિક નથી બનતો આપણે ભૂલ કરીએ છીએ કે વૈજ્ઞાનિકોને આપણે નાસ્તિક નામ આપીએ છીએ

એ કે પૂરું થઈ ગયું ભગવાન નથી જ અને નથી જને સાબિત કરવા માટે દલીલ આપશે કે જો આ કારણો છે કે જેનાથી ભગવાન નથી એવું સિદ્ધ થાય છે એ નથી પહેલાથી એને સ્વીકારી લીધું છે અને પછી એની દલીલ કરે છે એટલે જે વ્યક્તિ એવું કહે છે ભગવાન છે એના સામે દલીલ કરે છે ભગવાન નથી અને પોતાના જાતને પ્રૂફ કરવા માટે પોતાની તાંગડી ઊંચી રાખવા માટે સામ દામ દંડ ભેદનો પ્રયોગ કરવાની એની ક્ષમતા હોય એ નાસ્ત અને એક આસ્થિક છે જે કે છે છે એમાં કોઈ બે મત નથી એક વિશ્વાસ એક શ્રદ્ધા ઉસકે બીચ મે વિજ્ઞાન પ્રિયજનો એક પ્રકૃતિ હોય જે લાગણી થી ચાલતી હોય અને એક પ્રકૃતિ હોય જે તર્ક થી ચાલતી હોય પણ આપણો ધર્મ એ ખાલી લાગણી થી નથી ચાલતું યાદ રાખજો અગર કોઈ વ્યક્તિ ધાર્મિક છે અગર કોઈ વ્યક્તિ આસ્થિક છે અગર કોઈ વ્યક્તિ ભગવાનને માને છે તમે એમ નહીં કહી શકો કે આ વ્યક્તિ એ લાગણીમાં વહી ગયો છે પ્રેમ અંધા હો ગયા જો એસ નહીં આપણે ત્યાં શબ્દ આવે છે એક બુદ્ધિ અને એક સદબુદ્ધિ તો બુદ્ધિ અને સદબુદ્ધિમાં ફરક શું ભગવાનને આપણે એવું નથી કહેતા ભગવાન તો મને બુદ્ધિ આપ ભગવાન તો મને સદબુદ્ધિ આપ તો સદબુદ્ધિનો અર્થ શું તો આ સમાજમાં જે બે પ્રકૃતિના લોકો છે એક ખાલી ઇમોશનલ જ છે હૃદયથી જ વિચાર કરે બુદ્ધિનો ઉપયોગ જ ન કરે એ લાગણીના આવેશના અંદર વહી જાય છે એ એક્સ્ટ્રીમિસ્ટ થઈ જાય છે આ બાજુ વધારે અને એક છે તાર્કિક બુદ્ધિનો વ્યક્તિ જે દરેક વિષયમાં લોજિક તર્ક એને જ પ્રાધાન્ય આપે છે એને લોજિક સંતોષ મળે તો જ એ એમાં સેકન્ડ સ્ટેપ ભરવા તૈયાર છે એ વધુ પડતો તાર્કિક છે એ લાગણીહીન વ્યક્તિ છે તો એક પ્રકૃતિ છે જે કેવલ તર્કને મહત્વ આપે છે એક પ્રકૃતિ છે જે કેવલ લાગણીને મહત્વ આપે છે તો સદબુદ્ધિ કોણે કહેવાય લાગણીશીલ તર્ક જ્ઞાન અને ભક્તિ આ બંનેનું સમન્વય એકલી એકલી પણ ના હોય એને લાગણી સદબુદ્ધિ ઈશ્વરના ભક્ત એ સદબુદ્ધિ વાળા છે એ મૂર્ખાઓ નથી એ અજ્ઞાનીઓ નથી આસ્થિકો એ મૂર્ખા નથી ડોબા નથી અજ્ઞાનીઓ નથી એ સદબુદ્ધિવાળા છે જે કેવલ બુદ્ધિને પ્રાધાન્ય ના આપીને એમાં લાગણીનું પણ એસેન્સ ફ્લેવર ભળેલું છે એને સદબુદ્ધિ કહેવાય લાગણી અને બુદ્ધિનો સમન્વય છે બુદ્ધિપૂર્વકની લાગણી છે યાદ રાખજો એકલી લાગણી એ વ્યક્તિને નકામો બનાવી દેશે ખાલી ઇમોશન્સના આધાર પર ચાલતો વ્યક્તિ એને કોઈ મૂર્ખો બનાવી જશે અને ખાલી તર્ક પર ચાલનાર વ્યક્તિ એ જડ બની જશે ઇમોશન્સ અને બુદ્ધિ નું સમન્વય થવું જોઈએ ક્યારે સદબુદ્ધિ કહેવાય તો સત્સંગ એટલી બુદ્ધિ નથી આપતી સત્સંગ સદબુદ્ધિ આપે છે એને લાગણી પણ આપે અને એને એના તર્કોનું સમાધાન પણ આપે એની જિજ્ઞાસાનું સમાધાન પણ આપે એના ક્વેશ્ચન્સ ના આન્સર્સ પણ આપે એટલે સત્સંગ વ્યક્તિમાં સદબુદ્ધિ જાગૃત કરે છે અને ભક્તિ હંમેશા મધ્યમાં રહેલી છે કર્મ અને જ્ઞાન ના વચ્ચે ભક્તિ છે જ્ઞાન અતિશય વૈરાજ્યના અંદર છે આ નથી ગમતું તે નથી ગમતું એને જ્ઞાન માર્ગમાં જવું મોક્ષ માર્ગમાં જવું સાધુ બનવું સંન્યાસી બનવું જેનામાં અતિશય કામના છે આસક્તિ છે કર્મ માર્ગમાં જવું પણ ભક્તિ માર્ગમાં થોડો વૈરાગ અને થોડી આશક્તિ આ બે ભેગું થાય સિદ્ધિદહ એકવાર ગુસાઈજી પાસે એક વ્યક્તિ આવ્યો કે મારે ભગવાનને પ્રેમ કરવો છે ગુસાઈજી પૂછે તારા જિંદગીમાં કોઈને તે પ્રેમ કર્યો છે એ કે ના તારા જિંદગીમાં તે કોઈને પ્રેમ નથી કર્યો તો ભગવાનને પ્રેમ ક્યાંથી કરી શકવાનો ભાઈ तो अगर मानव को प्रेम नहीं कर सकता है तो ईश्वर को कहां से प्रेम कर सकेगा अरे मानव को प्रेम करने की तेरे अंदर टेंडेंसी होगी तो वो प्रेम का झरना वो प्रेम की नदी वो ईश्वर के तरफ मुड़ेगी भाई प्रेम हसे तो प्रेम बढ़े प्रेम नहीं हो तो वर्वा सवाल नहीं हो तो मध्य मारे छे भक्ति मध्य मारे छे सदबुद्धि विज्ञान ये प्रमाण ने माने तो आस्थिको सदबुद्धि वड़ा छ વિજ્ઞાન મધ્યમાં છે નાસ્તિકો નકારાત્મક છે